એક આ મકાન થઈ જાય ને તો એક માથે ભાર ઉતરી જાય. આ રમણ ભમણ સામાન પડ્યો છે અને આઠ વાગી ગયા, હજી એક મજૂર આયા નહીં. પાંચ વાગશે ને તાકે હવે અમે જાવી હી અને રોજ પૂરતું લઈ લઈશે. આ મજૂર બે દી આવે છે ને તે બકાલું વેચવાય નથી જવાતું. આ રીંગણા ને બટેકા ને બધું બગડી જાય છે પીડ્યું પીડ્યું. આ દેશી ટમાટા મીઠા એવા લાગે એક કોઈ તો. ઓ મારા જેના મજૂર આયા, લે કામે વરગાડ દઉં કે એક જણો પાણી છાંટવા માંડો કે.
એટલે બા જેવું તેવું વાંચ દે, હરખું ન વાંચવું અહીંયા. અહીંયા ધક્કો મારે હાલે, અહીંયા એકલો ન મારવાનો ધક્કો.
જાગોરા બેજા મારા કાળજે મારા ગા, મને દગો કરી તું હરગાવી જઈ દિલ મારું રે. એ ઘાનકા ધક્કો મારો, ઓલા હમણાં ઘરવાળા ખારા થાય છે, મોડું થઈ ગયું, આઠ ને દસ થઈ જાય.
હાલ હાલ હાલ.
આમાં પેટ્રોલ બેટ્રોલ પુરાય?
આ ગેસ વાળી છે.
એવું હે?
હા.
આ હા હા હા, મારા જેના ગેસ વાળી રિક્ષા લઈને જવા હાલ્યા આવે. એ આમ ઉતાવળા હાલો ઉતાવળા, મારા મકાન હટ પૂરા કરી દો ને તો મારો આ સામાન બહાર પીડ્યો ને એ અંદર મૂકી દઉં. અહીંયા કૂતરા નકરા તોફાન કરે છે, જલ્દી હાલો.
તમારા નજરની સામે ગેસ વાળી રિક્ષા લઈને આમ હાલત આવી છે.
થોડાક ઉતાવળા હાલો એમ કહું છું.
એ શેઠ, હજી અંદર ગીરા તા મીડો બોલવા કહી દો ને, હું ઘર મૂકી દેબામ છે.
તમારે એના સામે નહીં બોલો, હું મથી લઈશ.
હા તો મથી લઈ ગયો.
મૂકો પણ.
તે આ સાફ કા કરી દીધું?
એ અમાર શેઠે તમારું હાલે છે.
તમારા શેઠ ને તમે ઘણો હાચવો હો.
અમે અમાર શેઠને હાસે તે દરરોજ એક મેકડોલ નો શીશો પાય.
તમારા શેઠ ભલે તમને મેકડોલ નો શીશો પાવે, અત્યારે પાણી ને ઉપાવા માંડો. હાલો
હાલો શેઠ મોગર થાવ.
છોકરા, તું આ સીએનજી વાળી રિક્ષા લઈને એ સાહેબ મૂકી દે, તપે નહીં.
હા. એ એ હા.
હાલો
હાલો, ટોળા ભાંગવાના, ઓલી રેતી હારવાની છે.
હજી બ્રેક બ્રેક ક્યાં આવીશ? હા, હું અહીંયા માર હાથમાં આવી. હાથ તો હાથ તો ફેટા લાખવાની છે.
કાળુભાઈ થોડાક ઉતાવળ હાલો, આઠ ને દસ થઈ. ન્યા ક્યાં ઠુવા મારે છે?
પણ એક ખૂ માર્યો તો તેમ ઘણું સંભળાઈ દીધું મને.
એ સંભળાવવું પડે તઈ જ કઈક પૈસાદાર પાર્ટી થઈ ને તમારે ઘોડે આખી જિંદગી મજૂરી જ કરવી. હાલ તને હું કામ બતાવું, હાલ. તું રહ્યો ને એ આખા ઘરમાં પાણી સાટ.
કાંઈ વાંધો.
હાલે.
શેઠ વહી ગયા, લાઈન એક તો ગરમી એવી થાય નહીં.
કાળુભાઈ, તમે રહ્યા ને આ આખા ઘરમાં કપસા ભાંગી નાખો.
હા, કઈ વાંધો નહીં.
અને હું તમને શું કહું, આ ખૂણામાં આપણે શેટી રાખવાની છે અને અહીંયા આપણો કબાટ રાખવાનો.
હા, તો લેવલ કરવું પડશે.
લેવલ હરખું કરજો, આમ એ કઈ કરો નમે નહીં એવું ન કરતા હો, તો વાંધો નહીં.
ના ના, એવું નહીં કરવી.
અને મંડો ભાંગવા.
આ ભાંગવા મનું શું બોલો ને,
અને હું તમને શું કહું છું, ઓલો તમારો મજૂર સીએનજી રિક્ષા મૂકવા ગયો એ હજી નો આવ્યો.
માવો ખાવા રહી ગયો હશે વચમાં.
હા તો વાંધો નહીં, મંડો ભાંગવા. હાલો,
એ
એક હું એને ચેક કામે લગાડ દઉં. આમ ઓલા બે બાથરૂમ છે ને મારા ને મારા ડોશીના, આઈમાં કામે લગાડ દઉં.
હા, લગાડી દો. આ તો લગાડી દો, વાંધો નહીં.
એ આ
આ શેટી રાખવાની છે, આ કબાટ રાખવાનો, લેવલ હરખું કરવું પડશે. વાંધો નહીં.
ઉતાવળો હાલને થોડાક તારા પગ ભાંગીને ચા વયો ગયો તો?
ઘરે રિક્ષા મૂકવા ગયો તો.
ઘરે નતો મૂકવા જવાનું કીધું કાળુ ભાઈએ, બાવરાના સાયે કીધું તું રિક્ષા મૂકવાનું.
તે ક્યાં કીધું તું? ના હો, હું બાવરાન થાય નહીં મૂકું, એમાં કૂતરા હેંગી જાય તો અમાર શેઠ અમારા આગળ સાફ કરાવે.
એ હારું હાલો, તમે જાણો ને તમાર શેઠ જાણે. અત્યારે હાલું તને કામ સીધું.
નથી તોડવાની છે
એ નરીને તોડવાની.
તો
મારા બાપ મારી વાત સાંભળ પેલા તું.
હાલો
આ ઈટું રહી ને
ભાંગવાની હે એમ કયો ને, એમાં શું ભાંગોણી હો?
એ ભાંગવાની નથી, મારા બાપ મારી પૂરી વાત સાંભળ તું. આ મારી દસ રૂપિયાની ઈટ ભાંગી નાખી.
તો મને થોડી ખબર હતી કે ઈટું ભાંગવાનું કયો હો.
ઈટું ભાંગવા નાખીએ તો પૂરી વાત તો સાંભળ તું. આ ઈટું રહીને આ બે બાથરૂમમાં નાખી દે.
હા, પણ શેઠ એ વાત તો સાચી, બે બાથરૂમ કેમ બનાવ્યા તમે?
તારે ઈ હોતી મારી પાસે વાત જાણવી હે?
હા
જો સાંભળજે, આમાં હું હંગીશ, આમાં મારી ડોશી હંગશે.
હા, તમારે પૈસાનો બચાવ કરવો હોય તો તમને એક વાત કહું, તમે બે એક બાથરૂમમાં હેંગલો તો તમારે એક જ બાથરૂમનો ખર્ચો થાય.
હા કે ને, પૈસાનો ખર્ચો ભલે થઈ જાય, મને ઈ વાંધો નથી. મારી ડોશી રહીને એને ઝાડા થઈ જાય ને એટલે આખું બાથરૂમ બગાડી નાખે છે. એટલે મેં પહેલેથી દિમાગ દોડાયો થોડોક, એનુંય નોખું અને મારું નોખું.
એટલે અત્યારથી ન ભરે મૂક્યું ને હું કામ નહીં કરું
ના આલ્યા, હજી સણતર કામ ચાલુ છે.
તો હું કામ કરવાનું? હલો મને કહી દો,
તને દહ દહ દાન કેવું પડશે?
એકદમ કહી દો ને હજી.
આ ઈટું ઓલામ નાખવા માંડ્યા, આમાં નીમાં બેયમાં લા ઘણ લાય તું ખોટા ખોટા દિવાલમાં ઘોંકા મારીશ.
હા તે સારું હાલો.
મારા જેનો ચેવો હું તો એકને હજી ઓલા પણ બાથરૂમ એ કામે સોટાડીને આવ્યો તા પાણી છાંટવા વાળો લાંબો લહ જેવો થઈને હું તો.
હાય, ઊભો થા.
હું
એ તારા બાપાનો બગીચો નથી, આ કામે આવ્યો હો ત્રણે રૂપિયામાં.
લે શેઠ તમે
હા, હું
તે બોલો,
પાણી છાંટવાનું તને નથી કીધું?
પણ પાવર વહી ગયો તો પાવર વાટ્યો હતો.
એવું હતું?
હા,
લાઇટ વહી હોય ને તો કાંઈ નહીં. હાલે આ ટોળા ભાંગવા માંડ, આમાં લેવલ હરખું કરજે.
કોઈ બીજાને ભાંગવા જવાનું ને,
ના ના, કોઈ બીજા કોઈ નહીં ભાંગવા જવાનું. મારા બાપ, તમે ત્રણેય ઊંધા હો.
મારા અમને શક્તિ એટલી હો.
એ હારું હારું, શક્તિ હોય ને તો આ ટોળા જીક જીક ભાંગવા માંડ.
ત્રણસો કડિયા કામે આવ્યો, રિચાર્જ કરવાનું ત્યાં છૂટીને ને સાંજે રિચાર્જ કરાવી નાખીએ તારીખમાં. હા, બીજું બોલ, ખાધું? હું તો હજી ભૂખ્યો હું,
હમણે એક વાગે ને એટલે ખાઈ આવજે. ઘડીક આ જાનુને હેઠી મૂક અને આ મારું કામ તું પૂરું કર.
પણ ફોન આવ્યો તો ને મેં જો વાત કરી લઉં.
પણ તું એના વાત કરવામાં રહીશ ને એમાં હું દેણામ કરી દઈશ અને મારે તને સાંજે ત્રણસો દેવા એમાં કાંઈ હાલે નહીં. હાલ ઊભો થા અને આ ભાંગવા માંડ જીક આમ જીક.
દસ મિનિટની વારે પછી ખાવા જવાનું.
હા, તમે તમારો ટાઈમ તો તરત જોઈ લો હોય એમ તો ભાંગવા માંડ.
બે વફાના ગીત. આ હે મારા ખાસ ભાઈબંધના ગીત આ જિજ્ઞેશ કવિરાજના. વાહ,
એ જિજ્ઞેશ કવિરાજના ગીત નો સાંભળતો પાટે કપાવાનો વારો આવશે.
ભલે હો મારા ભાઈબંધને એવું ન કહેતા.
તારા ભાઈબંધને હું એવું નહીં કહું, પણ તને આ બે બાથરૂમમાં ઈટું નાખવાનું નતું કીધું?
તે નાખી દીધી, આટલી જ રહેતી ને કીધું હમણાં નાખી દઈશ.
આ ખૂટી રે તઈ હું તને બીજું કામ સીંધે.
તો તમારે હોય ગયા તા ને કીધું ઘડીક બેહી લઉં.
તમે ત્રણેય રહ્યા ને મારે વાડી બહાર નીકળો, મારે આમાં મજૂરની જરૂર જ નથી.
હા તે હોય જઈશું.
બોલા તાર શેઠને.
હા શેઠ, બે અહીંયા હાલો તો.
જો આયો કામ સોંટો આયો,
એમ ન કહેતા હો, મારા શેઠને જ કહી દઉં.
કઈ દેજે આવો ટોકરો બંધાઈ દેજે તાર શેઠને.
શેઠ જો જેમ આવે એમ બોલે ડો એને કહી દો એને.
તમારે હેને મને કહેવાનું, મારા મજૂરને તમારે કઈ નહીં કહેવાનું.
હા વાંધો નહીં કાળિયા, હું હવે તને કહીશ. તમે ત્રણેય રહ્યા ને મારે વાડી બહાર નીકળો, મારે કાંઈ કળિયા કામ તમારા પાસે કાંઈ એટલે કાંઈ નથી કરાવવું. નીકળો.
હા તે વ્યા જાય, અમારું અડધું લોસ લાવ.
રોજ બોજ તમને કાંઈ નહીં મળે, વયા જાવ. આલે નીકળ, તારો ફોન લઈને વયો દા. તુંય દા, ઊભો હું હો.
મૂકી જ નહીં, તું વાડી બારો નીકળે.
અરે વાડી બહાર હું હાથ દાન નીકળીશ, તું વયો વયો દા. લગ એક ઈટ મૂકી તો હમણાં છાતીમાં ગોબો પાડ દઈશ. મારા જેના લે, હું ગામમાં જ બીજા મજૂર ગોતી આવીશ. એક આ બાથરૂમમાં કરીને બેવશે, એક ઓલા ઘરમાં બેવશે અને એક ઓલા કણે લે જાનું હું કરેશ? મેં ખાધું નથી. એ ખાધું ને હંગ્યું નહીં, તાર ઘરે જઈને કરજે. અહીંયા લવ લવ મંડી ગયો હોતે. મારા જેના લે.